હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, આજનું લેક્ચર આપણો આપણો જે હશે એ લાસ્ટ લેક્ચર હશે. એના પાછળનું કારણ એક જ છે કે તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ પણ નથી કરતા અને લાઇક પણ નથી કરતા. ઓકે, સબસ્ક્રાઈબ તમે ચેનલને કરશો જેનાથી અમને મોટિવેશન મળશે અને અમે આવનારા સમયમાં બીજા લેક્ચર અપલોડ કરી શકીએ. તો આ લેક્ચર લાસ્ટ હશે. જો તમે લાઇક કરશો, વિડીયોને શેર કરશો, તો આપણે આવનારા સમયમાં જુનિયર નિરીક્ષક માટે ઘણા એવા લેક્ચર અપલોડ કરીશું. તો અહીંયા આપણે આજે વાત કરવાના છીએ સેમિકન્ડક્ટર ફિઝિક્સના કેટલાક એમસીક્યુઝ. આ ટોપિક જે છે એ ફિઝિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ બંનેમાં ઉપયોગી થશે. લગભગ લગભગ વીસ એમસીક્યુઝ આપણે ડિસ્કસ કરવાના છે. તો તમને ખ્યાલ જ છે, સેમિકન્ડક્ટર ફિઝિક્સ એમાં કંડક્ટર છે, ઇન્સ્યુલેટર છે અને સેમિકન્ડક્ટર ડિવાઇસ છે. ત્રણેયની પ્રોપર્ટીઝ અલગ અલગ હોય છે. ક્લિયર છે? હવે કંડક્ટરની વાત કરીએ, જેમાં રેઝિસ્ટન્સ ખૂબ જ ઓછો હોય છે. ક્લિયર છે? અને એ રેઝિસ્ટન્સનો રેસિપ્રોકલ હોય છે. ક્લિયર છે? ઇન્સ્યુલેટર છે. ત્યાર પછી સેમિકન્ડક્ટર, જે આપણો ટોપિક છે, સેમિકન્ડક્ટરમાં તમને ખ્યાલ છે અલગ અલગ પ્રકારના મટીરિયલનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. અલગ અલગ સેમિકન્ડક્ટર જેમ કે સિલિકોન, જર્મેનિયમ છે. ક્લિયર છે? એમાં આપણે શું કરીએ છીએ? ડોપિંગ કરતા હોઈએ છીએ. ડોપિંગની પ્રોસેસ શું કહીશું? The process of adding of impurity. ઇમ્પ્યુરિટીને add કરવાની જે પ્રોસેસ છે, બરાબર, સેમિકન્ડક્ટરમાં, એને આપણે ડોપિંગ કહીશું. ડોપિંગ કરીશું આપણે, જેનાથી આપણે એ સેમિકન્ડક્ટરનો યુઝ કરી શકીએ. બરાબર? મેઇનલી સેમિકન્ડક્ટરનો યુઝ એ રેક્ટિફાયર તરીકે એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ક્લિયર છે? એમાં પી ટાઈપ મટીરિયલ છે, એન ટાઈપ મટીરિયલ છે. બરાબર? પી ટાઈપમાં તમને ખ્યાલ છે એક્સેપ્ટર હોય છે, એન ટાઈપ સેમિકન્ડક્ટરમાં ડોનર હોય છે. બરાબર? ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરતા હોઈએ છીએ. ટ્રાયવેલેન્ટમાં ઇમ્પ્યુરિટીઝ, મતલબ પી ટાઈપનું જે સેમિકન્ડક્ટર હોય છે એમાં ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીએ છીએ અને પેન્ટાવેલેન્ટ જે હશે, બરાબર, ઇમ્પ્યુરિટીઝ એ એન ટાઈપ સેમિકન્ડક્ટરમાં આપણે એને એડ કરીશું. ક્લિયર છે? તો વીસ પ્રશ્નો આપણે જોઈશું આજના લેક્ચરમાં, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. So let see without wasting much time. તો અહીંયા પહેલું શું કહે છે? પહેલો ક્વેશ્ચન એવું છે, which type of impurities is to added to a pure semiconductor to get an n-type semiconductor? તો કયા પ્રકારની ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીએ છીએ એન ટાઈપ સેમિકન્ડક્ટરમાં? તો ઇન્ડિયમ છે, ગેલિયમ છે, પેન્ટાવેલેન્ટ અને ટ્રાયવેલેન્ટ. તો આપણે એન ટાઈપ જ્યારે સેમિકન્ડક્ટરની વાત હોય, એન ટાઈપ સેમિકન્ડક્ટર જે હશે એમાં આપણે પેન્ટાવેલેન્ટ, એન ટાઈપ સેમિકન્ડક્ટર જે હશે એમાં આપણે પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ એડ કરીશું. જો એક્ઝામમાં પૂછાય કે પી ટાઈપ સેમિકન્ડક્ટરમાં કઈ ઇમ્પ્યુરિટીઝ એડ કરીએ છીએ આપણે, તો ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ એડ કરીએ છીએ. પી ટાઈપ સેમિકન્ડક્ટર જે હોય છે, પી ટાઈપ એ ઓલવેઝ એક્સેપ્ટર હોય છે. એ કેવો હશે? એક્સેપ્ટર હશે. અને એન ટાઈપ સેમિકન્ડક્ટર જે હશે એ ડોનર હશે. ક્લિયર છે? આ તમારે યાદ રાખવાનું છે. ઓકે, ક્લિયર છે? એમાં આપણે જો એલિમેન્ટ્સની આપણે વાત કરીએ તો સિલિકોન છે, જર્મેનિયમ છે, બરાબર છે? કાર્બનનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ ક્યારેક ક્યારેક. તો અહીંયાનો જે જવાબ આવશે, આ પ્રશ્નનો જવાબ શું આવશે? તો પેન્ટાવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું એન ટાઈપ સેમિકન્ડક્ટરમાં અને પી ટાઈપ સેમિકન્ડક્ટરની અંદર ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું. ક્લિયર છે? આગળ વાત કરીએ. The process of adding pentavalent and trivalent impurities. Process, એક પ્રકારની પ્રોસેસ હશે જેમાં પેન્ટાવેલેન્ટ અને ટ્રાયવેલેન્ટ ઇમ્પ્યુરિટીઝ આપણે એડ કરીશું એ સેમિકન્ડક્ટર સેમિકન્ડક્ટરમાં. એને શું કહીશું આપણે? તો એને આપણે કહીશું ડોપિંગ કહીશું. ક્લિયર છે? એને શું કહીશું આપણે? ડોપિંગ કહીશું. આ જે પ્રોસેસ હશે એને શું કહીશું આપણે? ડોપિંગ કહીશું. નેક્સ્ટ વાત કરીએ. The Fermi level in P type semiconductor lies close to which one of the following? તો એક ક્વેશ્ચન તમે ખાસ જોજો, શું કહે છે? The Fermi level P type semiconductor lies close to which one of the following? તો અહીંયા જો આપણો જે જવાબ આવશે, શું આવશે? The top of the valence band. તો અહીંયા જો ત્રણ પ્રકારના કેસીસ આપણે જોવાના છે. એનર્જી, સૌથી પહેલાં તમે જુઓ અહીંયા કે એનર્જી બેન્ડ ગેપની વાત કરીએ આપણે, એનર્જી બેન્ડ ગેપ. તો જો એનર્જી બેન્ડ ગેપનું ફોર્મ્યુલા શું છે? ઇજી બરાબર એનર્જી બેન્ડ ગેપનું formula E C minus E V. હવે આ ઈસીનો મતલબ શું થાય? ઈસીનો મતલબ થશે energy level of conduction band અને ઈવીનો મતલબ એવું થશે energy level of valence band, બરાબર છે? હવે આમાં સેમિકન્ડક્ટર, ઇન્સ્યુલેટર, કંડક્ટરના ત્રણ કેસ આપણે જોવાના છે, બરાબર? એમાં આપણને ખબર જ છે કે જ્યારે કન્ડિશન હશે કે જો એનર્જી બેન્ડ ગેપ જે હશે એ less than less than or equal હશે, ગ્રેટર દેન હશે, બરાબર? ત્યારે કયા પ્રકારનું જે બિહેવ કરશે મટીરિયલ, એ કયા પ્રકારનું બિહેવ કરશે? તો જો અહીંયા સૌથી પહેલાં કન્ડક્શન બેન્ડ આપેલો છે. તો કન્ડક્શન બેન્ડમાં કેવું હોય છે? અહીંયા જો આ કન્ડક્શન બેન્ડ આપેલો છે અને આ વેલેન્સ બેન્ડ આપેલો છે, extra hole energy level, Fermi level. હવે અહીંયા જો ત્રણ પ્રકારના તમને ખબર જ છે. એક હશે જો ઇજી જે હશે, ઇજી, આપણે ઇજીની વાત કરીએ, જો ઇજીની value less or equal five volt હશે, ફાઈવ ઇલેક્ટ્રો વોલ્ટ હશે, તો એનો મતલબ કે એ જે મટીરિયલ હશે એ કયું હશે? એક સેમિકન્ડક્ટર મટીરિયલ હશે, બરાબર? અને જો ઇજી, ઇજીનો મતલબ શું? એનર્જી બેન્ડ ગેપ. જો એનર્જી બેન્ડ ગેપ જે હશે, એનર્જી બેન્ડ ગેપ, એ એનર્જી બેન્ડ ગેપ જો ફાઈવ ગ્રેટર દેન ફાઈવ હશે, ફાઈવ ઇલેક્ટ્રો વોલ્ટ હશે, તો એ જે હશે મટીરિયલ એ ઇન્સ્યુલેટર તરીકે કામ કરશે. ક્લિયર છે? આ તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે જો આમાં શું હોય છે, એનર્જી ફર્મી લેવલ જો હશે, ફર્મી એનર્જી, આપણે ફર્મી એનર્જીની વાત કરીએ તો ફર્મી એનર્જી શું થશે? તો મેક્સિમમ કાઇનેટિક એનર્જી જે હશે, ફર્મી એનર્જીનો મતલબ શું થાય? તો મેક્સિમમ કાઇનેટિક એનર્જી જે હશે એનાથી ઇલેક્ટ્રોન ફ્લો થશે, એને ફર્મી એનર્જી કહીશું આપણે. ફર્મી એનર્જીનું ફોર્મ્યુલા શું છે? વન હાફ એમવી સ્ક્વેર હશે. ક્લિયર? આ ફોર્મ્યુલા યાદ રાખજો, વન હાફ એમવી સ્ક્વેર હશે. ઓકે, તો અહીંયા જો, અહીંયા શું કહે છે? In P type semiconductor, Fermi level is just above the top of the valence band and N type semiconductor just lowest level of conduction band. આટલું ખાલી યાદ રાખજો તમે કે અહીંયા વાત શાની કરી છે. તમે ખાસ અહીંયા ધ્યાન આપજો, વાત શાની કરી છે અહીંયા કે Fermi level in P type semiconductor lies close to which one of the following? Top of the valence band. પણ અહીંયા જો એન ટાઈપ હોય, એન ટાઈપ હશે તો semiconductor just below the lowest level of conduction band. Clear છે? નેક્સ્ટ વાત કરીએ. સેમિકન્ડક્ટરમાં જર્મેનિયમ, સિલિકોન છે, are those substance whose electrical conductivity lies the between conductor and insulator in terms of energy band. The valence band, A valence band કેવો? ઓલમોસ્ટ ફિલ થઈ જશે અને કન્ડક્શન બેન્ડમાં ઓલમોસ્ટ એમ્પ્ટી રહેશે. ફરીથી આપણે જોઈ લઈએ ક્વેશ્ચન. ક્વેશ્ચન શું કહે છે? સેમિકન્ડક્ટર જેવા કે જર્મેનિયમ, સિલિકોન છે, are those substances whose electrical conductivity lies between conductor and insulator. તો જે એનર્જી બેન્ડ હશે, વેલેન્સ બેન્ડ, એમાં ઓલમોસ્ટ જે હશે ફિલ થઈ જશે, બરાબર? અને કન્ડક્શન બેન્ડની અંદર ઓલમોસ્ટ કેવું રહેશે? એમ્પ્ટી રહેશે. ઓકે, આટલી વસ્તુ અમારે યાદ રાખવાની છે. નેક્સ્ટ વાત કરીએ, in intrinsic semiconductor Fermi level, intrinsic semiconductor Fermi level કેવું હશે? તો midway between the valence and conduction band. Clear છે? ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર ફર્મી લેવલ કેવું હશે? Midway between valence and conduction band. ચલો, forbidden the energy forbidden band is largest. શામાં વધારે લાર્જેસ્ટ શામાં હશે? તો ઇન્સ્યુલેટરમાં હશે અને લોવેસ્ટ પૂછાય તો કંડક્ટરમાં હશે. ક્લિયર છે? ફોરબિડન બેન્ડ જે હશે એ લાર્જેસ્ટ હશે. શામાં લાર્જ હશે? તો ઇન્સ્યુલેટરમાં લાર્જ હશે, બરાબર? પણ જો એમ પૂછાય ફોરબિડન બેન્ડ is lowest, ઓછામાં ઓછો કંડક્ટરમાં હશે. Which of the following material has a large number of free electron? કયા પ્રકારનું જે મટીરિયલ એમાં large number of free electron હશે? તો કંડક્ટરમાં હશે. Which of the following material is a semiconductor material? તો તમને ખ્યાલ જ છે, સેમિકન્ડક્ટર મટીરિયલ સિલિકોન હશે. ક્લિયર છે? જો સિલ્વર, કોપર જે હશે કન્ડક્ટિંગ મટીરિયલની કેટેગરીમાં આવશે, કેરામિક હશે નોન મેટાલિકમાં આવશે અને સિલિકોન જે હશે સેમિકન્ડક્ટર મટીરિયલમાં આવશે. નેક્સ્ટ વાત કરીએ, which of the following can be use as a dopant to make N type semiconductor? તો આર્સેનિક આવશે. આનો જવાબ શું આવશે કે કયું મટીરિયલ જે હશે dopant to make an N type semiconductor? તેમાં આર્સેનિક આવશે. For making N type semiconductor, atoms of the fifth group such as arsenic, phosphorus, antimony, બરાબર, are use as impurities. Impurities તરીકે એડ થાય છે, બરાબર, જ્યારે ડોપિંગ કરવું હોય ત્યારે. અને intrinsic semiconductor there are, શું છે અહીંયા ક્વેશ્ચન શું કહે છે? Equal number of free electron અને હોલ્સ હશે. ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર જે હશે એમાં equal number of free electrons હશે અને હોલ્સ હશે. Forbidden energy gap of carbon in diamond structure કેટલું હશે? તો જી સેવન ઇલેક્ટ્રોવોલ્ટ હશે. Forbidden energy gap of carbon in diamond structure કેવું હશે? Seven electrovolt. P type semiconductor જે હશે એમાં હોલ્સ મેજોરિટી હશે અને ઇલેક્ટ્રોન હશે માઇનોરિટી હશે. One atom of germanium has a four valence electron. જર્મેનિયમની અંદર ફોર વેલેન્સ ઇલેક્ટ્રોન હશે. ક્લિયર છે? કેમ કે એનું કોન્ફિગ્રેશન તમે જુઓ, બે, આઠ, અઢાર અને આઠ હશે, ટોટલ બત્રીસ થઈ જશે જર્મેનિયમમાં.
Semiconductor when place zero Kelvin will act, zero કેલ્વિનને insulator તરીકે કામ કરે છે. નેક્સ્ટ વાત કરીએ, leakage current in the silicon semiconductor is in the order of, તો નેનો એમ્પિયર. યાદ રાખજો, leakage current in a silicon semiconductor in order of nano એમ્પિયરમાં હશે. હોલ ઇફેક્ટ, જો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની કેટેગરીમાં આવશે. હોલ ઇફેક્ટ જે છે એ શાના માટે એનો યુઝ થાય છે? તો હોલ ઇફેક્ટ જે છે એ mobility of semiconductor, conductivity of semiconductor, carrier concentration, બધા માટે એનો ઉપયોગ થતો હોય છે. જો અહીંયા લખેલું છે, ઘણા બધા મેઝરમેન્ટ ઓફ મોબિલિટી માટે પણ એનો ઉપયોગ થાય છે, મેઝરમેન્ટ ઓફ મેગ્નેટિક ફ્લક્સ ડેન્સિટીમાં પણ તેનો ઉપયોગ થાય છે, મેઝરમેન્ટ ઓફ ડિસ્પ્લેસમેન્ટમાં પણ તેનો ઉપયોગ થાય છે, measurement of power in E M, conductivity of semiconductor, resistivity of semiconductor, measure of carrier concentration. It can it can also be used to determine whether the given material n type, p type intrinsic metal. Which of the following has a highest mobility? Highest mobility કોની હોય છે? તો યાદ રાખજો, ઇલેક્ટ્રોનની હાઈએસ્ટ મોબિલિટી હશે. એકમ પૂછાય તો મીટર સ્ક્વેર, બરાબર? તમે જુઓ, મીટર સ્ક્વેર, વોલ્ટેજ ઇન્વર્સ અને સેકન્ડ ઇન્વર્સ, બરાબર છે? આ એનો એકમ છે. Temperature coefficient of intrinsic semiconductor શું હશે ભાઈ? નેગેટિવ હશે. આર બરાબર R J one plus alpha T, બહુ જૂનું સૂત્ર છે. ફર્મિ એનર્જી ગેપ જર્મેનિયમમાં શું હશે ભાઈ? Zero point seven electrovolt. When reverse bias, the width of depletion layer કેટલી હશે ભાઈ? મતલબ વધશે, ઘટશે? When reverse bias, the width of depletion layer શું થશે ભાઈ? સીધી વસ્તુ છે, ઇન્ક્રીઝ થશે. The pair of acceptor impurities for semiconductor કઈ? ગેલિયમ અને ઇન્ડિયમ જે છે એ એક્સેપ્ટર ઇમ્પ્યુરિટીઝ હોય છે, બરાબર છે? The trivalent impurities added to intrinsic or pure semiconductor, then it is said to be in p-type semiconductor. Trivalent impurities such as boron, gallium, indium, aluminum, એને acceptor કહીશું. Resistivity of pure germanium under the normal uh, operating condition કેટલે? સાઠ ohm into centimeter. The pair of donor impurities for semiconductor, તો શું આવશે આમાં? તો ગેલિયમ અને ઇન્ડિયમ આવશે. ક્લિયર છે? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.